Rajkot મહાનગરપાલિકા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વચ્ચેના બાકી વેરા મામલે હાલમાં ઘમાસાણ જોવા મળી રહ્યું છે. શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છેલ્લા 15 વર્ષથી મહાનગરપાલિકા માટે કોઈ પણ પ્રકારનો વેરો ભરવામાં નિષ્ફળ રહી છે, જેના કારણે રાજકોટ મનપા હવે સીલ મારવા માટે મજબૂર થઈ ગઈ છે. જણાવી દઈએ કે આ બાબતને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને એક પત્ર પણ લખવામાં આવ્યો હતો, પરંતુ યુનિવર્સિટી તરફથી આ મામલે કોઈ જવાબ ન મળતા મનપા દ્વારા વધુ સખત પગલાં લેવા માટે મજબૂર થઈ હતી.
રાજકોટ મનપા દ્વારા રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારવા માટે અંતે મજબૂર બની છે, કારણ કે કેટલા વર્ષોથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા રાજકોટ મહાનગરપાલિકાને એક પણ જાતનો વેરો ભરવામાં નથી આવ્યો. ત્યારે વાત કરીએ સમગ્ર બાબતની, તો હાલ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને એક પત્ર લખવામાં આવ્યો હતો અને વેરાની બાકી રહેતી રકમ ભરી જવાનું જણાવવામાં આવ્યું હતું, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અંતે રાજકોટ મનપા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારવા માટે મજબૂર થઈ હતી. આ તકે સમગ્ર મામલે વેરા વસૂલાત શાખાના અધિકારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે વિદ્યાના ધામ તરીકે ઓળખાતી રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છેલ્લા 15 વર્ષોથી વેરો ભરવામાં આવ્યો નથી અને જ્યારે પણ આ બાબતે પત્ર લખી યુનિવર્સિટીના કુલપતિને જાણ કરવામાં આવે છે ત્યારે યુનિવર્સિટી પાસે ગ્રાન્ટ નથી તેમ કહી વાતને ટલ્લે ચડાવી દેવામાં આવે છે.
જી, સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે અમે બિલની બજવણી કરેલી છે. વખતો વખત અમે બિલની બજવણી કરતા રહ્યા છીએ અને આ વર્ષે પણ અમે બિલની બજવણી, બિલ કમ ડિમાન્ડ નોટિસની બજવણી કરેલ છે. ત્યારબાદ તેઓને જપ્તી નોટિસ પણ અમારા દ્વારા આપવામાં આવેલી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો અંદાજિત 17 કરોડ જેટલો વેરો બાકી છે, તો એના ઉઘરાણા માટે અમારા ટીમ દ્વારા સતત જહેમત ઉઠાવી રહેલા હતા. ગઈકાલે અમારી ટીમ દ્વારા ત્યાં ઉઘરાણી કરવા માટે અથવા તો વેરાની જે કાંઈ પણ વસૂલાત કરવાની જે છે એ કરવા માટે અમે લોકોની ટીમ ત્યાં ગયેલી હતી અને એ લોકોને વારંવાર અમારી રજૂઆત એ જ છે કે આ જે કાંઈ પણ વેરો છે એ સરકારી એકમ છે, અમારે પણ નગરજનોના લાભાર્થે ઘણા બધા કાર્ય કરવાના હોય છે, જેમાં અમને લોકોને વેરાની વસૂલાતથી જ થકી જ અમે કાર્ય કરી શકતા હોઈએ છીએ, તો અમને આ વેરો ભરવા માટેની અમે એમને રજૂઆત કરેલી છે. હું માનું છું અંદાજિત 15એક વર્ષથી વેરો બાકી છે.
ત્યારે આ વખતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લાલ આંખ કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ભીંસમાં લીધી છે અને છેલ્લા 15 વર્ષનો બાકી વેરો કુલ 17 કરોડ રૂપિયા ભરવા માટે જાણ કરવામાં આવી છે અને સાથે જ જો આગામી સમયમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જો આ વેરો નહીં ભરે તો યુનિવર્સિટીની 35 જેટલી બિલ્ડિંગો સીલ મારતા પણ રાજકોટ મનપા અચકાશે નહીં. ત્યારે મહત્વની બાબત એ છે કે શું આ વખતે પણ રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શું વેરો ભરશે કે પછી વિદ્યાના ધામમાં મનપાના સીલ લાગશે?